મેહાણા શોપિંગ કરવા માટે નીકળી ગયા છીએ. ટ્રાફિક કર્યું ને ડેકોરેશનનું ટોટલી. તો જય માતાજી મિત્રો, બાવીસમાં બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો છે દિવાળી, તો સૌને હેપી દિવાળી. અને આજે તો આવી ગયો છું શંભુની દુકાને. જો શિવ ફ્લાવર મોઢેરા, અમારા શંભુજી શેઠ છે. જો દિવાળીનો ફૂલ માહોલ, શિવ ફ્લાવર મોઢેરા. જય માતાજી શંભુજી,
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ગાઈસ, અમારા વ્લોગ જોવા માટે અમને અમારી ચેનલને ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને અને કંપનીની ત્રણ ચાર દાડા રજા પડી છે, તો હવે તમને ઘરના વ્લોગ જોવા મળશે. તો ગાઈસ, મેં આના શોપિંગ કરવા માટે નીકળી ગયા છીએ શંભુજી, મોઢેરા બજાર, આનાની માર્કેટ.
શું કરે
અંદર પકોડી થોડું સારું લે, પકોડી એટલી વધારે ખવા ઠઠાર થાય.
ઠઠારો હમ જગ્યા થાય. ટ્રાફિક કર્યું ને.
એટલે ગાડા વાળા કરી અંકો આપણને જગ્યા કરી આલી હોય, એડવોકેટ લખેલું છે.
હમ ગાઈસ, દિવાળીનું મંદિર છે એવું શંકારી જોવો તમે. તો ગાઈસ જો, નાનપણમાં અમે પણ આવું કરતા. તો ગાઈસ, હેપી દિવાળી. જો અમારા ગામમાં દિવાળી.
ટાવર ફોડ તો ટાવર.
તારો આયો બતાવા દે.
શું જો જો હો હો જો હે જો
બીજું લાયા બે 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 હા.
હે
હે બીજું.
કરજો આ ક્યાં તમે.
તો ગાઈસ, રાતના નવ વાગી ગયા છે અને ફૂલ હાર બનાવવાનું ચાલુ છે. જુઓ તમે, અમારી દુકાને ફૂલ ફૂલ બધું મળે છે. અને આજ તો આખી રાત નાઇટ જાગી રહેવાનું, બરોબર શંભુજી?
આજ તો બહુ ફૂલ આટલા બધા ફૂલ પતાવવાના. ફૂલ પતાવીને પછી ઊંઘવા જવાનું, પછી બધું બાલ કપાવવા જવાનું હજી તો આ પતાવીને તો. એટલે આજ તો આખી નાઈટ ખેંચવાની, રાતે ઊંઘવાનું હોય દુકાનમાં. એટલે સવારે કોઈને પણ ફૂલ જોતા હોય અમારે તો આવી જજો, ફૂલ મળશે, હાર મળશે.
હમ
પછી ઓર્ડર પણ લઈએ તો તમારે ગમે ઓર્ડર તો કહી દેજો અમને, અમે કમ્પ્લીટ તમને બધું કમ્પ્લીટ રીતે કરી નાખશું. અમારે ટોટલી સામાન બધો અત્યારે તો.
અરે શેઠ અમારા.
મસાલો ઘરે ગોળો નહીં
જો ગાઈસ,
હવે ગયું
ડેકોરેશનનું ટોટલી સીમન સંસ્કાર,
ચાલ અહીં પેલું મિત્ર કે બહાર હે.
ફૂલ માહોલ ગરમ હતો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આ વિપુલ vn vlogger.
જય માતાજી.
આ રણજીત રણજીત તો ઓળખતા હશે તમે.
હર હર મહાદેવ, જય માતાજી.
તો ગાઈસ, બ્લોગ બનાવવાનું ચાલુ જ છે. Shambhuji blogger, S S D vlogger.
હા ગાઈસ, જોઈ શકો છો અમે હાર બનાવી રહ્યા છીએ.
ચાલુ કરજે પેલા, ચાલુ કરજે
પેલા
એટલે ચાલુ કરો.
બોલ.
गाली गाली मत देना, ठीक है? ये हमारा भी व्लॉग बन रहा है।
હા ગાઈસ, તમે જોઈ શકો છો અમે બધા હાર બનાવી રહ્યા છીએ. જે કોઈ પણ હાર લેવો હોય તેમાં શંભુભાઈને ત્યાં કોન્ટેક્ટ કરો.
તો ગાઈસ, એસડી બ્લોગરમાં પણ બ્લોગ બનાવવાનું ચાલુ છે. જુઓ તમે,
પાછા શંભુભાઈ જો શંભુ.
ફૂલ બાકા છીકી છે. જુઓ, હાર બનાવવાની
હા હા બોલ.
ભાઈ, આટલું પતી ગયું.
ફૂલ બાકા છીકી.
આગળ બનાય.
હા આવું જો બ્લોગ બનાવું.
હર મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં?
હા
આજ તો હાર બનાવવાનું ચાલુ હ,
જો ગાઈસ, બાર તો ટેટા ફૂટા.
એ હા
એટલે નવરા પડતા નહીં. ક્યાળો અકળાઈ ગઈ, પણ શંભુ ઘરે જવા જતો નહીં, દસ વાગ્યા તો બધા કંટાળો પણ અબિયાલ જવાનું થાય ચોણામાં બાલ કપાવા, એટલે ફૂલ મોજ કરવાની.
એ હા
ગાડી આવી ગઈ હે, ખાલી આટલું પતાય એટલી વાર હ. આ પતાઈને ગઈ જવાનું
બાલ કપા ચોણામાં જવાનું છું.
ઓય મણીપુરા લે इसका ले, બોલ બોલ.
એમ.
હા પબ્લિક, જો અમારા શંભુભાઈની દુકાને આવી જવું, કોઈ પણ હાર લેવો હોય તો, ફૂલ લેવા હોય તો શંભુભાઈ વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે. એવું કહો શંભુભાઈ.
વ્યાજબી વ્યાજબી એકદમ.
શિવ ફ્લાવર મોઢેરા.
બજાર કરતા એકદમ વ્યાજબી ભાવ.
હમ
એસબીઆઈ બેંકની બાજુ.
બજારમાં તમને સો રૂપિયા હાથ પડશે હોય કે નેવું રૂપિયા પડશે, બરોબર ને?
જય માતાજી મિત્રો. તો જો ફૂલ હાર બનાવવાનું ફૂલ ચાલુ છે.
ફૂલ સ્ટોક આગળ પડે બધો.
જો સ્ટોક, જો ફૂલ સ્ટોક જો
ફૂલ સ્ટોક આગળ બતાવી દેજો.
ત્યારે આપણે બે સ્ટોક બતાવી દે પેલા આ રહ્યા ને રહ્યા તો મેં
આગળ કેટલો બધો હોય.
કશો વાંધો નહીં. હાલા
તો ગાઈસ, જોઈ લો,
મિત્રો, તમે જોઈ લો કે
પેલા હું બ્લોગ બનાવું શંભુ દુકાનમાં.
ફૂલ સ્ટોક કર્યો અને ફૂલ બાકા ચીકી. જો ફૂલ હારની જો
હા હા લઈ લે છે તું.
હા ગાઈસ, તમે જોઈ શકો છો, જો ફૂલ સ્ટોક અને આ બીજો સ્ટોક રહ્યો
ઢગલે ઢગલા. જો ગાઈસ,
આ
અને ત્રીજો સ્ટોક ચાલુ
બ્લોગ બનાવવાનું
આડો આડો પણ આડો રાખ,
છે.
ચાલુ જ છે.
એ ઢીલું કરી દે.
પછી આડો રાખું એના ઠીક ના.
આડો રાખ.
તો ગાઈસ, એસડી બ્લોગમાં પણ બ્લોગ બનાવવાનું ચાલુ હોય, જો તમે.
હા ગાઈસ, તમે જોઈ શકો છો આ છે પહેલો સ્ટોક.
તો મિત્રો, બાવીસમો બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. મળીશું બીજા બ્લોગમાં. જય માતાજી.